ગુડ આફ્ટરનૂન એવરીવન, કેમ છો બધા? મજામાં? આજે અમારે લેટ શરૂઆત થઈ બધી વસ્તુની, એટલે આજે બપોરે વિડીયો સ્ટાર્ટ કરું છું. અને મારો ચાંદલો લગાવ્યા ભેગો નીકળી ગયો અત્યારે. હા, એ એ એ એ સાથે શરૂઆત થઈ ગઈ અમારી. અને ઘરનો હાલચાલ કંઈક ફરીથી જેવો સવારમાં મળે એવો જ થઈ ગયો છે. કપડાં ફેંકાઈ ગયા, ઓશિકા ફેંકાઈ ગયા નીચે, હજી નીની કરવી. હા, નો મીમ મેમ નહીં. બધું અંદરથી કાઢી અહીંયા સુધી લાઈન કરી, અહીંયા નીચે ઓશિકા ફેંકી અને હવે અહીંયા સૂતા હે ને. બાપરે જેસન, તોફાન ન કરતો. હું આ બનાવું છું જેસન માટે. પેલા એટલું કોઈને નોલેજ નહોતું કે ખાંડ એટલી હેલ્થ માટે ખરાબ છે, તો આપણે મમ્મી ખાંડ નાખીને, ઘીને ખાંડ ગરમ રોટલીમાં નાખીને આપતા. અત્યારે હવે છોકરાઓને ખાંડ નથી આપતા, એટલા માટે હું એને ગોળમાં આવી રીતે લગાવી અને ખવડાવું છું. હા બેટા, હા ઉતારું હાલ. ગોળને આવી રીતે થોડોક ગરમ થવા દઉં અને પછી ચમચીથી આખામાં સ્પ્રેડ કરી અને રોલ વાળીને દઈ દઉં. બે વાગ્યા છે, જમવાનો વારો આવ્યો અત્યારે મારો. રોટલી છે, મઠનું શાક છે. સાડા છ થઈ ગયા. વાળ મારા જોઈને એવું લાગતું હશે ઓડાવતો નહીં હોય, પણ મારા વાળ જ એવા છે. અને બીજું, અડધો દિવસ જાય ને ઘર, મતલબ કે સવારથી બપોર, તો એમ થાય કે અડધી જિંદગી પૂરી કરી નાખી. છોકરું, એક છોકરું હોય ને એટલું થકાવી દે, હારે હારે કામ કરવાનું. કેમ કે ક્યારેક ક્યારેક એટલું એટલી હદે હેરાન કરે ને કે બસ તેડીને ફર, કંઈ નથી કરવું, મારી હારે બેસ, મારી હારે રમ. હું શું તો જેટલી વાર સુવે એટલી વાર એના ભેગું સુવાનું, તો એ સુવે, બાકી હું જાગી જાય. મતલબ ફૂલ અટેન્શન જોતું હોય એને, તો એ દિવસ કાઢવો બહુ અઘરો થઈ જાય. તો આજે તો આજ મારો દિવસ એવો જ હતો. ચાર થયા ને તો જેસન પેલા હું થાકી ગઈ હતી. ચાર વાગ્યાથી અમે બે સુઈ ગયા, સાડા પાંચે હું ઉઠી. હા એમ પછી હે ઓહો, શું થયું?
આવું છે, આવું હાલતું હોય, આખો દિવસ હાલતું રહે. જેને ઘોડામાં જ સૂવું છે, નીચે નથી ઉતરવું. એ કારથી કાર ચલાવે એ અહીંયા સુતા સુતા. નીચે ઉતરીને રમ, નીચે ઉતરો. મારા થોડાક વાળે એવા છે અને ક્યારેક ક્યારેક તો વાર જ ના આવે વાળો આવે, અને ક્યારેક ક્યારેક ટાઈમે મળી જાય ને. અત્યારે મારે બહાર જવું હોય તો થોડોક ટાઈમ કાઢી દઉં ને તો જસન ઓડાવાનો છે, જલ્દી હાલ બા, જલ્દી હાલ બા, બાબા બાબા બાબા, ચાલુ થઈ જાય મ્યુઝિક. એટલે જેમ તેમ ઓડાવીને એમને બાંધીને આયલા. અમે તો કા હા એવું કરે છે કા એમ પછી તો હા એમ કરી દીધું તું. મારી મમ્મી એકલે એકલે આમાં કેમ હિંમત કરે હું કરું? હા, એટલે અમારા વાળને ઇગ્નોર કરજો, મારા ફેસને ઇગ્નોર કરજો, ખાલી હું બોલું. અમે ગયા, આવી ગયા છે નીચે પાર્કિંગમાં. હા, ડુગુ ડુગુ છે, ડુગુ કે ડોગી. કે ઉપર તો હવે પોસિબલ નહોતું બહુ તેડી તેડીને ફરવું. અને થોડીક વાર ફ્રેશ થઈ જાય ને તો શાંતિ થોડીક. રસોઈ બનાવવા જોઈએ સરસ. તો એના પપ્પા આવી ગયા, ફ્રેશ થઈ ગયા, હવે થોડીક વાર બેસે પછી રાખશે આને. ડોગુ ડોગુ છે. હા, બાર વાતાવરણ બહુ મસ્ત છે જો. આને જોવા ઊભા અમે નહીં જશે. શું છે? ગાય ગાય છે.
થઈ ગયું મારે રાતનું કામ પૂરું, જમાઈ ગયું, ફ્રી થઈ ગઈ. છેલ્લું કામ હોય આ દૂધ મેળવવાનું. મારે જેસન માટે ગરમ કરીને રાખ્યું છે. જેસન ગયો છે બહાર અત્યારે. અડધી કલાકનો ટાઈમ મળે તો ફટાફટ કામ કરી અને આવું બધું કામ કરી લઉં. થઈ ગઈ હું ફ્રી. આખા દિવસમાં કામ, છોકરામાં ફ્રસ્ટ્રેટ થઈ જાય, તો ઘણા બધા વિચાર આવતા હોય, પણ મજા એટલે જ આવે. એન્જોય કરવાનું, મધુર હારું એન્જોય કરું હું તો. ક્યારેક ક્યારેક કંટાળો આવી જાય, પણ જાજુ રોવડાવાય તો નહીં, કોઈ ફાયદો તો નથી રોવડાવીને કામ કરવાનું. એટલે પહેલાં એમાં ધ્યાન આપો. કામ તો થયા કરવાનું, આખી જિંદગી છે કામ કરવા માટે તો. લોકો કેટલી માનતા કરે, કેટલી દવા કરે ત્યારે એને છોકરા નસીબ થાય. આપણે તો એવું કંઈ કર્યું કરવું નથી પડ્યું, ભગવાનની દયાથી એમને આપ્યું છે એવું સરસ ફળ, તો સારી રીતે ના મોટું કરીએ. એટલે હું જે કહું કે જેસન આમ કરે, જેસન આમ કરે, કોઈ એને નેગેટિવ વેમાં ના લેતા, એવું કંઈ નથી. અમારી રોજની મારી અને એની એક્ટિવિટી હોય હું તમારા લોકો સાથે શેર કરું છું. તો તમને કેવું લાગે છે અમારું અમારો વ્લોગ તમને કેવો લાગે છે? હું ડેઈલી હવે તો રોજ ટ્રાય કરું જ છું કે બને એટલું હું શૂટ કરી અને શેર કરું. તો તમે લોકો કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો તો વધારે મજા આવે. મને ખબર પડે કે મારો હું જે મહેનત કરું છું થોડો થોડો ટાઈમ કાઢીને અને રાતે સૂઈ જશે અને ત્યાર પછી હું એડિટ કરી અને જે મૂકું છું, તો મારી મહેનત મને એમ લાગે કે નહીં, હું સફળ થઈ ગઈ, હું એટલું કરું, વાંધો નહીં, બરાબર છે, જે કરવું લેખે લાગે મારી મહેનત એમ. એટલે કમેન્ટ કરતા જાઓ અને બીજો કોઈ આઈડિયા આપો કે હું બીજું શું કરી શકું એન્ટરટેનમેન્ટ માટે તમારા લોકોને મજા આવે. સારું ચલો, અત્યારે તો દસ વાગી ગયા છે, તો હવે હું જેસનને સુવડાવી અને વિડીયો એડિટ કરી અને મૂકીશ. આ અગિયાર બાર વાગ્યા સુધીમાં આવી જશે. કમેન્ટ કરવાનું ના ભૂલતા. અત્યાર સુધીમાં તો જ્યારે કરી જ નથી કોઈ કમેન્ટ, હવે કરજો. તો bye, take care, good night.